આ રકમ બરાબર ધોરણ બાર કોમર્સના બાળકોના એકાઉન્ટ માટે ચેપ્ટર નંબર ફાઇવ પાર્ટ વનનું ભાગીદારી પ્રવેશ છે, બરાબર. એમનો આ એક બીજો આઈએમપી દાખલો જે બોર્ડમાં પૂછાઈ ગયો છે માર્ચ બે હજાર અગિયારમાં અને બે હજાર પંદરમાં. આ રકમ છે, આ રકમ એકવાર જોઈ લેજો. ગગન અને આકાશ સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, બરાબર. મૂડી બે લાખ બે લાખ આપી છે, લેણદારો આપ્યા છે, એનો હવાલો છે એટલે અહીંયા ટીક કરેલો. સામાન્ય અનામત વેચવી પડે, જમીન મકાનનો હવાલો છે, યંત્રોનો હવાલો છે, રોકાણોનો હવાલો છે અને દેવાદાર ઉપર હવાલો આપ્યો છે. હવાલા કંઈક આવા છે. ધરતીના મૂડી પેટે એક લાખ પચાસ હજાર આપવાના છે ભાગીદારના મૂડી ખાતામાં, એના આપણે રોકડ ખાતે લખી નાખીશું, બરાબર. પછી ધરતીને એક પંચમાંશ ભાગ આપવાનો છે. પાછળ જમીન મકાનની નવી કિંમત ત્રણ લાખ રાખવાની છે, અહીંયા બે લાખ છે તો એક લાખથી વધારો થશે, પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ આવશે. બરાબર. યંત્રોની કિંમતમાં વીસ હજારનો વધારો કરવાનો છે, એ બી પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ આવશે. રોકાણોની કિંમત એંસી હજાર ગણીને રોકાણો એક લાખ આપ્યા છે તો વીસ હજારથી ઘટાડવાની છે, બરાબર. તે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આવશે. દેવાદારોની ગાલખાતાના દસ ટકાની જોગવાઈ કરવાની છે, તેત્રીસ હજાર દસ ટકા તેત્રીસો થાય એટલે કે ત્રણસો રૂપિયા બીજા વધી જાય છે, બરાબર. તો એની ટ્રીટમેન્ટ આપવાની આવશે, આપણે જોઈ લઈએ. ગાલખાતાનામાં ત્રણસો રૂપિયા વધી જાય છે, બી આપણું નુકસાન વધી જાય છે, બરાબર. લેણદારમાં સત્તરસો પચાસ રૂપિયા ચૂકવવાના નથી, આપણી જોડેથી પૈસા માંગનારા લોકો છે, એમાં સત્તર પચાસ હવે આપણે ચૂકવીશું નહીં તો આપણને ફાયદો થશે, તો ફાયદો આપણે આ બાજુ લખીશું સત્તરસો પચાસનો, પછી ખાતા બંધ કરીશું એટલે જવાબ આવી જશે. તો દાખલો ગણીએ છીએ કેવી રીતના થાય છે. ગગન અને આકાશ બે લાખ બે લાખ રૂપિયા તો આપણે નાખીશું અહીંયા, બાકી આગળ લાવ્યા બે લાખ બે લાખ ગગન અને આકાશમાં, બરાબર. અહીંયા એન્ટ્રી આપીશું, બરાબર. આગળ લેણદારો પાંત્રીસ હજાર, તો લેણદારો આપણે નાખીશું અહીંયા, લેણદારો પાંત્રીસ હજાર. આપણે આની એન્ટ્રી આવી રીતના કરી, પાંત્રીસ હજાર બાકી નહીં ચૂકવવાના સત્તરસો ને પચાસ, એવી રીતના તેત્રીસ બસો પચાસ બહાર જશે, બરાબર. આ રીતના ટ્રીટમેન્ટ આવશે. અહીંયા ડાયરેક્ટ મૂકી દીધેલી છે. આ સત્તરસો પચાસ તમારો ફાયદો થયો એટલે આપણે અહીંયા મૂકીશું કે લેણદારો સત્તરસો ને પચાસ જ રહેશે, બરાબર. હવે નહીં ચૂકવવાના લેણદારો એવું લખી શકાય તો ડાયરેક્ટ લેણદારો લખી શકો. પછી સામાન્ય અનામત પંદર હજાર રૂપિયા છે જે આપણે વેચવી પડશે. સામાન્ય અનામત ખાતે પંદર હજાર, સાત હજાર પાંચસો, સાત હજાર પાંચસો. અહીંયા કોઈ એવું પ્રમાણ આપ્યું નથી એટલે આપણે સરખી એક જેમ એકમાં વેચી નાખીશું, બરાબર. આગળ વધીશું. જમીન મકાન બે લાખ રૂપિયા છે, તો અહીંયા જમીન મકાન બે લાખ રૂપિયા, અહીંયા હવાલો આપ્યો છે કે જમીન મકાનની કિંમત ત્રણ લાખ રૂપિયા કરવી, તો આપણે અહીંયા જમીન મકાન અહીંયા બે લાખ રૂપિયા અને પછી અહીંયા વધારો એક લાખ રૂપિયાનો કરીને બાર ત્રણ લાખ રૂપિયા લખી શકીએ. ડાયરેક્ટ આવી રીતના બી લખી શકીએ. તો એક લાખ રૂપિયાનો વધારો છે તમારા માટે ફાયદો છે એટલે આપણે અહીંયા લખીશું. યંત્રો એક લાખના વીસ હજાર, બરાબર. હવે યંત્રો કેવા છે તો યંત્રોની કિંમત આપી છે અહીંયા એક લાખ રૂપિયા અને અહીંયા કીધું છે વીસ હજારથી વધારવી, તો આપણે અહીંયા વીસ હજારનો વધારો કરીએ એટલે એક લાખના વીસ હજાર થયા, તો આપણો વધારો થયો, આપણો ફાયદો થયો એટલે આપણે અહીંયા બાજુ લખીશું પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ, બરાબર. આગળ રોકાણ એક લાખ રૂપિયા, તો રોકાણ એક લાખ રૂપિયા છે અને રોકાણો અહીંયા લખીએ આપણે એક બે ત્રણ ચાર પાંચ, એક લાખ રૂપિયાને એમાં કરવાનો છે ઘટાડો વીસ હજારનો, તો થશે એંસી હજાર. તો વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા ઘટ્યા એ આપણું નુકસાન કહેવાય. તો અહીંયા રોકાણો ખાતે વીસ હજાર રૂપિયા આપણે ઉધાર બાજુ લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતાની. આગળ સ્ટોક દસ હજાર રૂપિયા, તો આપણે સ્ટોક દસ હજાર રૂપિયા લખી નાખીશું, બરાબર. અને અહીંયા અહીંયા આપણે લોચો માર્યો છે લખવામાં, બરાબર, એક વિદ્યાર્થીએ લખ્યું છે એટલે અહીંયા આવશે સ્ટોક ખાતે, સ્ટોક ખાતે દસ હજાર, એનો કોઈ હવાલો નથી, આપણે ડાયરેક્ટ એમ મૂકી દઈશું, બરાબર. દેવારાધો તેત્રીસ હજાર રૂપિયાના ગાલખાદ અનામત અહીંયા ત્રણ હજાર રૂપિયા આપી છે અને અહીંયા દસ ટકા રાખવાની કીધી છે. તેત્રીસ હજારના દસ ટકા કાઢીએ તો તેત્રીસો રૂપિયા થાય, એટલે બાર હજાર ઓગણત્રીસ હજાર સાતસો. તેત્રીસ હજારમાં અહીંયા તેત્રીસ રૂપિયા ગાલખાત છે આપણે ગણી તો, અને અહીંયા છે ત્રણ હજાર રૂપિયા, મતલબ હજુ બી ત્રણસો રૂપિયાનું આપણને નુકસાન જાય છે. એટલે આપણે અહીંયા કરીશું ગાલખાદ અનામત ત્રણસો રૂપિયા, બરાબર, જે ડિફરન્સ આવ્યો લખી નાખીશું, બરાબર. આગળ વધીશું. રોકડ અને બેંક સિલક દસ હજાર રૂપિયા. હવે રોકડ અને બેંક સિલક જે દસ હજાર રૂપિયા છે આપણે અહીંયા રોકડ ખાતામાં રાખીશું, બાકી આગળ લાવ્યા કરીને, બરાબર. તું સાચું એવું જ હતું, લોચો માર્યો છે એને. દસ હજાર રૂપિયા અહીંયા મૂકીશું, બરાબર. પછી હવે આગળ શું થાય છે એ જોઈશું. અહીંયા જે જે હવાલા આપે છે એ જોઈશું. આ તો બધું પતી ગયું. ધરતીએ મૂડી પેટે એક લાખ પચાસ હજાર રોકડા લાવવાની છે, તો અહીંયા લખીશું રોકડ ખાતે એક લાખના પચાસ હજાર રૂપિયાની એની એન્ટ્રી મારીશું ધરતીની મૂડીમાં એક લાખના પચાસ હજાર રૂપિયાની. આ ખાતું બંધ કરીશું તો એક લાખ સાઠ હજાર આવી જશે, અહીંયા આવી જાય છે, બરાબર. પછીની વસ્તુ જે આપણે અત્યારે ખાલી તમને બતાવ્યું. પછી ધરતીને એક પંચમાંશ ભાગ આપે તો મળી જશે, જમીન મકાનની કે યંત્રોની કિંમત, રોકાણની, બરાબર. બધા દાવા અહીંયા હવાલા પતી ગયા છે. આપણે ખાતા બંધ કરીશું. આ ખાતું બંધ કરીશું તો એક લાખ એકવીસ હજાર સાતસો પચાસ આવશે. એમાંથી આટલી વસ્તુ માઇનસ કરીશું તો આપણને એક લાખ એક હજાર ચારસો પચાસ આવશે, જે ગગન અને આકાશના સરખે હિસ્સે વહેંચીશું. પચાસ હજાર સાતસો પચીસ, પચાસ હજાર સાતસો પચીસ અહીંયા ઉતરશે, પચાસ હજાર સાતસો પચીસ, પચાસ હજાર સાતસો પચીસ. આ ત્રણેયના ખાતા બંધ કરીશું તો ગગનની મૂડી આવશે બે લાખ અઠ્ઠાવન હજાર બસો પચીસ, આકાશની મૂડી આવશે બે લાખ અઠ્ઠાવન હજાર બસો પચીસ અને ધરતીની મૂડી આવશે એક લાખ પચાસ હજાર, જે આપણે અહીંયા લઈ જઈશું. આ ખાતું બંધ કરીશું તો એક લાખ સાઠ હજાર રૂપિયા આપણને રોકડ સિલક મળશે, જે આપણે એક લાખના સાઠ હજાર રૂપિયા રોકડ સિલક છે આપણે અહીંયા ઉતારીશું, બરાબર. આ બંને ખાતાનું ટોટલ મારીશું તો આપણને ટોટલ મળશે છ લાખ નવ્વાણું હજાર સાતસો, છ લાખ નવ્વાણું હજાર સાતસો. આવી રીતના પાકું સરો અહીંયા પૂરું થશે, બરાબર. આઈએમપી દાખલો હતો જે બોર્ડમાં પૂછાઈ ગયો હતો, બરાબર. એના સિવાયનો બીજો દાખલો જે આઈએમપી છે એ હું તમને બતાવી દઉં.
સમીર અને નીરજ એક પેઢીના એક જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. નેક્સ્ટ દાખલો આ ચાલશે, રકમ તૈયાર રાખજો. આ રહ્યો આ રકમનો તમે વિડીયો જોઈ લો, બરાબર? આ રકમ તમે લખીને તૈયાર રાખજો. જે નેક્સ્ટ વિડીયો તમને મળશે એ આ સમીર અને નીરજના દાખલાનો મળશે. પછી આ પતી જાય પછી આપણે થિયરી ચલાવીશું, આની થિયરી થોડી છે એ જોઈ લઈશું બોર્ડમાં પૂછાયેલી, અને પછી આપણે ચેપ્ટર નંબર સિક્સ ઉપર આગળ વધીશું. એટલે બહુ જલ્દી આપણે એકાઉન્ટનો પહેલી પરીક્ષાનો કોર્સ કવર કરી લઈશું. આભાર. બરાબર. હવે બીજી વસ્તુ, જ્યારે બી તમે આ વિડીયો જુઓ છો ત્યારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જરૂર જવું, કેમ કે એમાં તમને તમારા ધોરણને લગતા વિડીયો મળી જશે. બરાબર? તમારા ધોરણને લગતા તમને વિડીયો જે આઈએમપી હશે મળી જશે. છતાં પણ જો બીજા વિડીયો નથી મળતા તો આપણે છે ને, તમે આપણી ચેનલમાં જશો અ સ્ટડી વિથ ભટ્ટ સરમાં, તેમાં તમે પ્લેલિસ્ટ વિડીયોનું ચેક કરજો. બરાબર? એમાં ધોરણ બાર અકાઉન્ટ, ધોરણ બાર આંકડાશાસ્ત્ર, ધોરણ બાર બીએ, ધોરણ બાર એસપી, ધોરણ બાર ઇંગ્લિશ, ધોરણ બાર ગુજરાતી, ધોરણ બાર હિન્દી, ધોરણ બાર ભૂગોળ, ધોરણ બાર ઇકોનોમિક્સ, બધા અલગ અલગ પ્રકારના આપણે ફોલ્ડર બનાવ્યા છે. એની અંદર જેટલા બી મેં વિડીયો અગત્યના અપલોડ કર્યા છે એ તમને અંદર જઈને મળી જશે. બીજી વસ્તુ, હું જલ્દી જ ટેલિગ્રામની લિંક મોકલીશ, બરાબર? એની અંદર તમને આ બધું મટીરિયલ મળી જશે. જેમ કે આ જે ચોપડો છે આના આ તમને કેવી રીતના મળે, આ તો તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો, તો આની પીડીએફ કાના ફોટા તમને મળી જશે. એ પણ આપણે અત્યારે તૈયારી કરી રહ્યા છીએ, પણ પ્રથમ પરીક્ષામાં એટલું બધું થઈ શકે એવું છે નહીં. એટલે ટેલિગ્રામની ચેનલ મેં બનાવી તો દીધી છે, હું લિંક ચલો ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. બધું મટીરિયલ હું મૂકી શકું એમ છું નહીં, બરાબર? પણ જેટલું બી મટીરિયલ મારાથી મુકાશે એટલું મૂકીશ એક્ઝામ આવતાની સાથે, તો તમે એ પણ જોઈ શકો, બરાબર? અને એમાં હું વિડીયોની અપડેટ બી નાખીશ કે નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તમે જોઈ શકો, બરાબર? આપણે એવી કોઈ એવી કોઈ હજુ વ્યવસ્થા કરી રહ્યા છીએ, બરાબર? એના સિવાય જો આ વિડીયો તમને એવું લાગતું હોય કે કામનો છે, તો આને લાગતા વળગતા જે બાળકો હોય કે જેને ખરેખર વિડીયોની જરૂર હોય ત્યાં સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી. આના પછીનો આપણા છઠ્ઠું ચેપ્ટર નિવૃત્તિ, આ બોર્ડમાં પૂછાઈ ગયેલા બધા પ્રશ્નો છે, બરાબર? એની લિસ્ટ તૈયાર કરેલું છે અને આ દાખલા કે જે એક્ઝામમાં પૂછાય છે, બરાબર, આપણે એ પણ અહીંયા ગણીને રાખ્યા છે, તો આપણે ભવિષ્યમાં આવનારા વિડીયોમાં તમને આ દાખલા પણ જોવા મળશે, બરાબર? તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં અને બાળકો જેને જરૂર હોય એના સુધી આ વિડીયો જરૂર જરૂર પહોંચાડવો. આભાર.